હેલો ફ્રેન્ડ્સ, નમસ્તે, સ્વાગત છે તમારું મારી ચેનલમાં. આજે આપણે બનાવીશું મિક્સ વેજીટેબલ ખીચડી. તો અહીંયા મેં તેલ લીધેલું છે અડધું પાવડું. તો આપણે એમાં રાઈ અને જીરું એડ કરશું. થોડીક હિંગ એડ કરશું. ત્યારબાદ અહીંયા મેં લીધેલા છે ડુંગળી, બટેટું, વટાણા, કોબી, ગાજર. તો આપણે એને વઘાર કરી લઈશું. હવે આપણે એડ કરશું હળદર, સ્વાદ અનુસાર મીઠું. બધું હવે આપણે મિક્સ કરી લઈશું. હવે બધા શાકભાજીને આપણે તેલમાં થોડી વાર માટે પાકવા દેશું. એડ કરશું ટમેટું, થોડુંક લાલ મરચું, થોડોક મેગી મસાલો. હવે આપણે બધા શાકભાજી છે ને તેલમાં સરખી રીતના પાકી ગયા છે. તો હવે આપણે એમાં એડ કરશું ખીચડી. તો ખીચડીમાં જે આપણે ખીચડી ભેળવેલી હોય છે એ તે એમાં મેં એક તુવેરની દાળ એડ કરી છે, જેનાથી સારો એવો ટેસ્ટ આવશે. તો આપણે હવે એડ કરી દઈશું. બધું આપણે મિક્સ કરી લઈશું. હવે અહીંયા હું દોઢ ગ્લાસ પાણી એડ કરીશ. હવે અહીંયા કુકરનું ઢાંકણ ઢાંકી અને પાંચથી સાત વિસલ થવા દેશું. તો તૈયાર છે આપણી વેજીટેબલ ખીચડી. તો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.